નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપણા ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. છેલ્લે આપણે પ્રકરણ નંબર એક જે છે એનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન કર્યું હતું, જેની અંદર આપણે વિભાગ એ અને બી એનું સોલ્યુશન આપણે આપ્યું હતું. હવે આપણે સેક્શન સી જે છે એના સોલ્યુશન તરફ જવું છે. આની પહેલા પ્રકરણ નંબર પાંચ જૈવિક ક્રિયાઓ, પ્રકરણ નંબર નવ પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન, પ્રકરણ નંબર તેર એટલે કે આપણું પર્યાવરણ, આ બધાયના સેક્શન એ, બી, સી અને ડી તમામના આપણે જે છે સ્વાધ્યાય પોથીના સોલ્યુશનો જે છે આપણી ચેનલ ઉપર મૂકેલા છે. તો સાહેબ અમારે જોવા હોય તો એના માટે થઈને એના માટે તમને જે છે વિડીયોના નીચે જે છે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી હશે, જેનાથી તમે તમામ બીજા વિડીયો જે છે એ જોઈ શકો છો. આપણે આજે વાત કરવી છે કે રાસાયણિક પ્રક્રિયા અને સમીકરણોમાંથી સેક્શન સી ની અંદર કેવા પ્રશ્નો પૂછાય છે અને કેવા પૂછાયેલા છે તમારે જે સ્વાધ્યાય પોથીમાં આપેલું છે. સૌથી પહેલો પ્રશ્ન આપેલો છે ખોરાપણું, રેન્સિડિટી. ખોરાપણું કઈ રીતે થાય એની આપણે જરાક વાત કરીએ કે જ્યારે તેલવાળો અથવા તો ચરબીજન્ય ખોરાક હોય ને, યા તેલવાળા અને ચરબીજન્ય ખોરાકને જ્યારે તમે હવામાં ખુલ્લો રાખો તો હવામાં ખુલ્લો રાખતા વાતાવરણના ઓક્સિજન વડે તેનું ઓક્સિડેશન થાય. શું થાય? ઓક્સિડેશન. અને જો એ તેલ અથવા તો ચરબીનું વાતાવરણના ઓક્સિજન વડે ઓક્સિડેશન થઈ જાય તો એ જે છે ખોરો થઈ જાય છે. ખોરાક કેવો થઈ જાય છે કે જે આપણે સ્વાદમાં આપણને સારો લાગતો નથી અને એની અંદરથી કાંઈક જે છે દુર્ગંધ પણ દુર્ગંધ પણ આવે છે અને એનો સ્વાદ પણ આખો બદલાઈ જાય છે. અને આ સ્વાદ બદલાઈ જવો, દુર્ગંધ આવવી, ખોરો થઈ જવાની ક્રિયાને શું કહેવામાં આવે છે? પદાર્થનું ખોરાપણું કહેવાય છે. હવે આ સાહેબ કદાચ ખોરાપણું થાય છે, હાલો વાંધો નહીં, થાય છે એ તો સમજાણું, પણ સાહેબ એને અટકાવવા માટે શું કરવું? તો કે એવા પદાર્થો તમારા ખોરાકની અંદર ઉમેરવા જોઈએ કે જે પહેલા તો ખાવા લાયક હોઈ શકે, ખાદ્ય પદાર્થો હોય, અને સાથે સાથે એ આ ઓક્સિડેશન ક્રિયા જે છે એનો વિરોધ પણ કરતા હોવા જોઈએ, એટલે કે ઓક્સિડેશન ક્રિયા થતી અટકાવતા હોવા જોઈએ. અને ઓક્સિડેશન ક્રિયા જે છે એ અટકાવવા માટે જે પદાર્થો વપરાય છે એને કહેવામાં આવે એનસી એન્ટીઓક્સિડન્ટ પદાર્થો. કયા પદાર્થો કહેવામાં આવે છે? એન્ટીઓક્સિડન્ટ પદાર્થો. અને આ એન્ટીઓક્સિડન્ટ પદાર્થોને જ્યારે તમે ખોરાકની અંદર ઉમેરો એટલે ખોરાક જે છે એનું ખોરાપણું થતું અટકી જાય છે. દાખલા તરીકે મમ્મી ઘરે અથાણા બનાવે, અથાણા જે છે આપણે બે ત્રણ ચાર મહિના ઘણા સમય સુધી ચાલે છે ને, તો કે આ સબ ચાલે છે, તો એ બગડતા નથી કારણ કે એની અંદર વિનેગર નામનો એન્ટીઓક્સિડન્ટ પદાર્થ નાખેલો છે.
એ નાખવા વાળાને કદાચ ખબર નહીં કે આ એન્ટીઓક્સિડન્ટ પદાર્થ છે એમ, એને એટલું ખબર પડે કે આ બગડે નહીં એટલે નાખવાનું છે. પણ તમને ખબર પડી કે એન્ટીઓક્સિડન્ટ પદાર્થ છે કે જે ઓક્સિડેશનની ક્રિયા અટકાવશે અને એના કારણે આપણો ખોરાક જે છે લાંબા સમય સુધી સારો રહેશે. ત્યાર પછી જે કાંઈ પણ આપણે ફૂડ પેકેટ ખાઈએ છીએ એ ફૂડ પેકેટ પણ લાંબા સમય સુધી એટલે એક બે ત્રણ મહિના સુધી ચાલેલા હોય, જેનું મેન્યુફેક્ચર થયેલું હોય ત્યાંથી લઈને જ્યાં સુધી એક્સપાયરી ડેટ હોય ત્યાં સુધી ચાલે છે. તો એ ગાળા દરમિયાન એ પણ બગડતા હશે કે નહીં બગડતા હોય છે? તો એ પણ બગડે છે. પણ એને બગડતા અટકાવવા માટે શું કરે? તો કે જે વેફરના પેકેટ આવે છે અને બીજા જે કાંઈ પણ પેકેટ છે એની અંદર તમે જોયું હશે કે જાજી હવા ભરેલી હોય. એ હવા કોઈ સામાન્ય હવા નથી, એ નિષ્ક્રિય નાઇટ્રોજન વાયુ ભરેલો હોય છે. કયો વાયુ ભરેલો હોય છે? નિષ્ક્રિય નાઇટ્રોજન વાયુ. અને આ નિષ્ક્રિય નાઇટ્રોજન વાયુ વાતાવરણના ઓક્સિજનની અને ખોરાકમાં રહેલા તેલ અને ચરબીની ઓક્સિડેશનની ક્રિયા અટકાવે છે. ઓક્સિડેશનની ક્રિયા અટકી જાય એટલે સ્વાભાવિક છે ઓક્સિડેશન થતું બંધ થઈ જાય. ઓક્સિડેશન થતું બંધ થઈ જાય તો પદાર્થ આપણો જેવો છે એવો ને એવો લાંબા સમય સુધી સારો રહેશે. લ્યો, આ હતો ખોરાપણું, બરોબર, રેન્સિડિટી. ત્યાર પછી વાત કરીએ ક્ષારણ એટલે શું? ક્ષારણ અટકાવવાના ઉપાયો જણાવો. ક્ષારણ કોને કહેવાય? કે સામાન્ય લોખંડની નવી વસ્તુ તમે જ્યારે ઘરે લાવો તો એકદમ ચળકાટવાળી સપાટી ધરાવે, પરંતુ થોડાક સમય બાદ એની સપાટી ઉપર જે છે લાલાશ પડતા કથ્થાઈ રંગનો પાવડરનું આવરણ જામી જાય અથવા તો ઝાંખું પડી જાય, તો આ ક્રિયાને સામાન્ય રીતે લોખંડનું કાટવું કહેવામાં આવે. લોખંડના કાટનું સૂત્ર પૂછાય છે, યાદ રાખજો, F E two O three into X H two O. આ લોખંડના કાટનું સૂત્ર છે, ભૂલાય નહીં, એક માર્કના એમસીક્યુમાં આવશે. તેવી જ રીતે આવી કેટલીક અન્ય ધાતુઓ આ જ પદ્ધતિથી ઝાંખી પડી જાય છે, જેમ કે તાંબાની અંદર અને ચાંદીની અંદર. તાંબો જે છે એની અંદર લીલા રંગનો કાટ લાગે, C U N O three twice, copper nitrate, આ એનો કાટ છે. અને ચાંદીની અંદર વાત કરીએ, આની અંદર કાળા કલરનો કાટ લાગે એટલે કે A G two S silver sulphide, આ જે છે એની ઉપર લાગતો કાટ છે. તો જોઈએ નીચે શું આપ્યું છે કે આમ જ્યારે ધાતુ પર આ કાટ લાગવાનું કારણ શું? તો કે જ્યારે એની ઉપર ભેજ, વાતાવરણનો ભેજ, પાણી અને એસિડ જેવા પદાર્થોના સંપર્કમાં આવે ને ત્યારે ધીમે ધીમે આ જે ધાતુની સપાટી છે એનું ક્ષયન શરૂ થઈ જાય. શું શરૂ થઈ જાય? અને ધાતુની સપાટીનું ક્ષયન થાય એને ધાતુનું ક્ષારણ કહેવાય છે, બરોબર. ચાંદી ઉપર લાગતું કાળા રંગનું સ્તર એજી ટુ એસ એટલે કે સિલ્વર સલ્ફાઇડ, અને તાંબા ઉપર લાગતું લીલા રંગનું સ્તર, બરોબર, એટલે કે કોપર નાઇટ્રેટ, એ જે છે કાટ લાગવું કહેવાય છે. તો સાહેબ કદાચ કાટ લાગે તેનાથી અસર શું થાય? અસર કાંઈ ન થાય. જુઓ બહુ મોટી અસરો. ક્ષારણ જે છે એના કારણે આપણને એમ થાય કાંઈ ન થાય, પણ શું અસર થાય છે કે ખાસ કરીને જે મોટા સાધનો હોય, મોટર ગાડી છે, ખટરા છે, બસ છે, આ બધાની અંદર જે છે લોખંડ જાજુ હોય અને એ જો પાણીના અથવા તો ભેજના સંપર્કમાં રહે તો એની અંદર ધીમે ધીમે ધાતુનું ક્ષયન થાય અને ધાતુનું ક્ષયન થાય તો એ વાહનો જે છે એનું કહેવાય ને કે એનું આવરદા ધીમે ધીમે એનું આયુષ્ય ઓછું થતું જાય. તો એને અટકાવવા માટે આપણે કાંઈક કરવું પડે. એને અટકાવવાના ઉપાયો પણ આપણને આપ્યા છે. તો એક તો મોટર કારના ભાગો જે છે એ એનું એનું ક્ષારણ થાય, લોખંડના પુલ બનાવ્યા હોય, લોખંડના પાટા હોય, જહાજ હોય, તેમજ આવી કેટલી ધાતુઓ જે છે એમાં ખાસ કરીને લોખંડની બનેલી હોય એ બધાને શું થાય છે? નુકસાન થાય છે. ઘણીવાર એટલી મોટી ગંભીર સમસ્યા થઈ જાય કે આ લોખંડ જે છે એની અંદર ક્ષયનની ક્રિયાથી દર વર્ષે નુકસાન પામેલા લોખંડને બદલવા માટે ઘણો મોટો ખર્ચ પણ કરવામાં આવે છે. વાહન હોય જે છે એ લાંબા સમય સુધી દરિયાની અંદર પાણીના સંપર્કમાં જ રહેતા હોય તો એની અંદર પણ આ ધાતુનું ક્ષયન થાય અને જેવું ધાતુનું ક્ષયન થાય એટલે તરત જ એ વાહન પછી હાલે નહીં, એને જે છે તોડી નાખવામાં આવે, એની જગ્યાએ નવા વાહન બનાવવામાં આવે છે. તો આર્થિક રીતે પણ આપણને ઘણું મુશ્કેલીમાં પાડી દેવું છે. એટલે તો આ ધાતુનું ક્ષયન થતું અટકાવવા માટે શું કરાય? તો કે એના બે રસ્તા છે, એક ટેમ્પરરી સોલ્યુશન અને એક પરમનન્ટ સોલ્યુશન. ટેમ્પરરી સોલ્યુશનમાં તમે તો એ ધાતુ જે છે અથવા કે લોખંડ છે એના સાધનો હોય એની ઉપર રંગ લગાવી દો. રંગને કારણે લોખંડની સપાટી અને વાતાવરણ ઓક્સિજન બંને વચ્ચે એક નવું પડ આવી જાય એટલે બંને વચ્ચેનો સંપર્ક તૂટી જાય, ઓક્સિડેશન થતું બંધ થઈ જાય, કાર્યક્રમ પૂરો. અને બીજો ઓપ્શન તમે છે કે લોખંડ જે છે એના સાધનો ઉપર તેલ અથવા તો ગ્રીસ લગાડી દો, એનાથી પણ જે છે ધાતુની સપાટીનો વાતાવરણના ભેજ સાથેનો સંપર્ક તૂટી જાય અને સંપર્ક તૂટી જાય તો એનાથી જે છે એનું ક્ષયન અટકી જાય. આ તો ટેમ્પરરી સોલ્યુશન. પરમનન્ટ સોલ્યુશનની અંદર તમે શું કરી શકો? તો કે પરમનન્ટ સોલ્યુશનની અંદર તમે કરી શકો ક્રોમ પ્લેટિંગ. શું કરી શકો? પછી બીજું તમે કરી શકો ઝીંકનું ગેલ્વેનાઇઝિંગ. અને અત્યારના સમયમાં સૌથી જાજુ જે વપરાય છે એ મિશ્ર ધાતુ. શું બનાવે છે? મિશ્ર ધાતુ. આ જે છે એનું કાયમી સોલ્યુશન ધાતુનું, બરોબર? તો આ રીતે ધાતુ જે છે એને એનું ક્ષારણ થતું તમે અટકાવી શકો છો. ખાસ આની અંદરથી યાદ રાખવાની બાબતો, લોખંડના કાટનું સૂત્ર, બરોબર? બીજું જે છે તાંબાને કેવો કાટ લાગે અને એનું સૂત્ર, અને ત્યારબાદ ચાંદી જે છે એને કેવો કાટ લાગે અને એનું કાટનું સૂત્ર. આટલી બાબતો ઉપર ખાસ ધ્યાન દેવું. સેક્શન સી ની અંદર આ સિવાય પણ બીજા અન્ય કેટલાય પ્રશ્નો જે છે એ પૂછાઈ શકે છે.
જેમ કે રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર એટલી બધી આઠ થી નવ પ્રકારની પ્રક્રિયાઓ છે, એ પણ પૂછાઈ શકે છે, કોઈ પણ એક પ્રક્રિયા ત્રણ માર્ક્સમાં, બરોબર? તો અહીંયા જે છે આપણા સેક્શન સી નું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન પૂરું થાય છે. હવે પછીના વિડીયોની અંદર આપણે સેક્શન ડી ના સોલ્યુશન તરફ આગળ વધશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.